આ કોણ છે? આ ડોફા અહીંયા આવી ગયા છે. તમને એલા ઘરેથી નીકળવાની કોણ પરમિશન આપે?
કાંઈ ગામમાં આવ્યા.
તમે બધા ઘટા કરીને આવ્યા?
રસ પીવા આવ્યા.
હા, તો ઘટો કરી લ્યો, જાઓ રસનો, જાઓ. હાલો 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 હાલો, પછી નીકળો.
એ તો હજી વાર હે.
પછી આમાં ઘરે પછી તમારી માયું ગોતતી હોય. નીકળો વેલે હારું. કોણ પ્રેક્ટિસ કરે? આ ભાઈ પ્રેક્ટિસ નહીં હો.
આ વેકેશન પડી ગયું.
વેકેશન પડી ગયું તો બેહો માં દીકરા એક વાગ્યા લાગી આવે છે ગદરીના. લ્યો, વેકેશન પડી ગયું.
આ મારે નથી પડવું વેકેશન.
તારે તારે ક્યાંથી પડવાનું?
મારે હજી શનિવારે અમાર બેયને પડી. મારે હવે બે બધો જવાનો હજી.
આવો આવો, અહીં બેહો, એક વાગ્યા લાગી. હાલો, પ્રિ પ્રિન્સિયાને બોલાવો.
એ વેકેશન હે.
હા, એને વેકેશન જ છે ને.
એટલે ભાઈ હવે ટૂંકી કરીને તું હવે છોકરા જેવો થતો.
આ શું છે તારી પાસે? એ ઓલું શું છે? હાલો હાલો હાલો, થઈ ગયા છ જણા.
પેલો દા
દા ભાઈડો જ કરે પેલો.
પેલો રે લખ્યો.
છેલ્લો રે લખે, છેલ્લો રે લખે.
કાલ તો લખતો તો, કાલ તો આ આવ્યો તો જ વાંધો આનો તને.
વાંધો મને સુરોજી નહીં હોય ને ઈ દી લખીશ. તારે હવે જેટલી વાર બોલવું ને એટલી વાર બોલ.
આ ચોખ્ખું જ કહે છે.
આ ચોખ્ખું જ કહું છું.
વ્યવહાર જ છે ને, છેલ્લો એ લખે.
રોજ રોજ એક જ લપ કરે લે.
તમારામાં સુરુજી કાંઈ નથી.
નિયમ જ છે.
એ અત્યારથી ક્યાં બાકાજી બોલાવો છો?
બોલવા દેવાય.
હાલો ને, હાલો હાલો હાલો, દા કરો દા કરો.
નિયમ જ છે. નિયમ જ છે, છેલ્લો એ લખે.
હાલો ને ભાઈ.
તમે ના હોય એટલે ના
કાલ લખતો તો.
એ ભાઈ, દા કરવા નથી દેતા.
હોય.
દા તો કરો.
અને ઓલું ભરવામાં ભરવા વાળાનું ભર્યો ના ભર્યો ભાઈ.
અરે પણ દા તો કરવા દે.
ભરવામાં ભરવા વાળાને સમજી લેવાનું ને.
એ એને સમજવાનું જોઈએ ને.
હા બસ.
કરશે ને ઓલો નિયમ
હા બસ, મેચ ડ્રો
એટલે બીજી મગજમારી હોય ને ડખાવાળી તો અમે આવીશું.
લાગુ. નહીં, ઓલો ઓલો પરમથી ડખો
હા
પંચનું ક્યાં તમે માન્ય રાખો?
થયો તો એનું હું સુરુજીમાં
પંચનું તમે માન્ય નથી રાખતા એટલે અમે નહીં રહે. હું નહીં રાખું.
હા, રે હે
ના નિમેશભાઈ, ઓલો નિયમ નો કરો
ના, ઓલી વખતે
રે રે.
તમે,
મેં વ્લોગ જોયો એમાં પંચનો માન્ય નહોતો રહ્યો.
હું બિલકુલ ભાઈ.
ઓલું કરો એનું કહો.
નહોતું રહ્યું ભાઈ. તમે દા કેન્સલ કર્યો તો પંચનો માન્ય નહોતો રહ્યો.
દા કેન્સલ થયો, બીજું તો શું થયું?
પંચનો માન્ય તો એ અડી ગયા હતા.
ત્યારે હું બોલ્યા હતા
એલા પેલો દા તો કરવા દ્યો
હા, દા કરો, બાકી હું માન્ય નહીં રાખું કે અટકાણો
મને, દા તો કરવા દે.
ના એ ભાઈ, આની ચોખવટ કરો. હાથી જેવો આવે ને એમ કે એટલે
ચોખવટ કરે ભાઈ. ચોખવટ તો તમે વ્લોગમાં ચોખવટ કરી હતી. વ્લોગ દેખાડું.
હું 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 ચોખવટ કરવાની
પંચનું માન્ય નહીં રહે, તમે ચોખવટ તો પંચ એમાંય નહોતું રહ્યું.
રે હું લેવા ના રે?
એ પછી નવો નિયમ કર્યો તો અમે.
આ રહ્યું તું ને
દાદભાઈ
હું નિયમ
એ તને ખબર છે?
હું બોલ્યા હતા? ઉભા રહ્યો ભાઈ.
હા, હું નવો નિયમ
તું પેલા પૂછ બધાને ડાયરેક્ટ ઠેકી પડ્યું.
પરબારી બાકાજી કે બોલી કે હજુ તો દાય નથી કરી.
ચેકિંગ કરવાની ક્યાં વાત છે એમાં?
એ ઓલું ગેમ પૂરી થઈ પછી હું નિયમ નિયમ કર્યો તો એને સંભળાય.
સુરુજીમાં ડખો થયો તો નિયમ નું હું થયું હતું પછી?
મને એટલી ખબર હે, તમે એમ કીધું ભરવા વાળા આડા વાળા સમજી લે, પંચ કઈ એમાં દોઢું નહીં થાય.
અરે ઈ ઓલું આમાં નહીં, મગજમારી હોય તો પંચ છે.
માન્ય રીએ કે ના રીએ, ભરવા વાળાને એની રીતના સમજી લેવાનું, એને જજમેન્ટ કરી દેવાનું.
એ તો બે માં બે માં ગમે એક
નકર પહેલેથી દા હું
હા, નકર દા કરવાનો ને ઈ ગેમ કેન્સલ.
નકર બે ની લખાય. ના નહીં,
બે ની લખાય, જજમેન્ટ નહીં.
ના ના, દા દા દા
એમ હું
ના ફેલ નહીં
દા કરવાનો ભાઈ.
થોડી લખાય. ઓલી બાકસ
ઓલો તો દા જ છે ને, ઈ તો કાયદે.
દા થાય, દા થાય.
ના, એ આપણે વાત નતી થઈ. પંચ નું માન્ય રહે.
ઈ નાય પંચ ના માન્ય રાખે દા ફેલ.
ના કેવાનું રાખે.
આ તો લે,
એ તો ના જ રાખે.
ત્યાં કઠ્ઠા હોય તો કેમ કરું? પણ આજ ફેલા આવા કડક નિયમ કરો.
ગુરુજી ઓલી દે છે. આ તો ફાઇનલ પંચ નો.
હા.
તો ગમે એનું માન્ય રહેવું જોઈએ હો. પછી તમે આજ તો એકનું નહીં રાખો, એકનું નહીં રાખો ને બીજે દી એમ કે અમારું
બધાયમાં ફાઇનલ.
જો ભાઈ, પંચનો નિયમ ફાઇનલ હોય પણ કોઈ વીટો પાવર વાપરે તો દાખલ.
રાખો તો નહીં હાલે. એટલે એમ નહીં, આમાં તો ભાઈ આંધળો આંધળો એમ કે આ આ હું મારી રીતના કહું.
કોઈ વીટો પાવર વાપરે તો દાખલ.
નિર્ણય ફાઇનલ,
ના ના,
પંચનો નિર્ણય ફેલ.
બીજું કઈ નહીં. ના ભાઈ ના, પણ હવે આમાં પાંચ જણા એમ કે ચાર જણા એમ કે
નિર્ણય બરાબર છે પંચનો, પણ કોઈ કોઈ વીટો પાવર વાપરી અને એના પક્ષમાં જાય તો દાખલ.
હા તો દાખલ.
હાલો હાલો,
આને વીટો પાવર સમજાય પેલા એ એમ નો હાલે.
ચાર ચાર જણા એક પક્ષના હોય ને એમ કહી દે કે આ પંચ છે તો એમ હાલે પંચ.
એક જણ ના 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 ના, પાંચમો તારા ભેગો હોય તો દાખલ. એક જણો તારા પક્ષમાં હોવો જોઈએ, મારા પક્ષમાં હોવો જોઈએ, એને વીટો પાવર કહેવાય.
એને વીટો પાવર ને. હાલો ભાઈ, ખબર પડી.
બરાબર? એક વીટો પાવર વાપરે તો ચાલુ. હાલો હાલો, દા કરો.
હા ભાઈ, આમાં તો કઈ હવા મિનિટમાં એમ કે આ તો એક વાહે હારે તો પાવર ગમે એ વાપરે.
હવે આપણે વીટો પાવર, આપણે બે વીટો પાવર.
બોલો, હું હવે પી લ્યો ને રસ સાનમુનીના.
એ આગળ પડવાનું ક્યાં કીધું તું? એ લખવું હોય તો જ આગળ પડજે હો.
નીકળો, હાલો. હા, લખી એમાં શું થઈ ગયું?
હા
હા, મારે નહીં લખવાનું,
હા, તો સમજીને જ આગળ પડજે.
મને વીસ રૂપિયા દઈ દેજો લખવા.
આ ભૈરા બટકુડા, આ ફૂલ નીતિ ખરાબ હતી.
મારે ક્યાં ભરવા, મારે પેલો ભરવો. હાલો, એને ભર્યા, અરમાન ને ભર્યા.
ભૈરા હતી
એટલે એ તો સેટા ઘા ઓમ કરે, લખવું નથી એટલે.
હાલો, એ અંદર જ છે.
છોરુજીને ભૈરા.
ઘરમાં
પેલા આમ રે બટકુડા,
તું આજ લોગ ઉતારી કે લખી?
ઓય અશ્વિનભાઈ, હું છોડાવી લઉં.
હાલે ભૈરા,
પેલા અશ્વિન, તું તું તારી રીતના તૈયાર રહેજે.
પરબારો હાવણો લેવો હે, પરબારો હાવણો મીંડો. હા, સુખનો સૂરજ ઉગ્યો.
આ મારી હે, આ સુરુ.
આ મારી છે.
એ આયા હે હું પેલા મારી દાંતબેન ભર લ્યો.
તું તો
હું આયા હું ભાઈ.
હું તું તો
તું તો આગળ જ છો, તારે
એ
હા, એટલે એ તો
ક્યાં ભરવાના?
એ બટકુડા,
ભરવાના ક્યાં હું કહું છું.
પણ કેટલા કોણ કેટલા?
હા, ઉપાડતો ને ઉભો નંબર નક્કી ના થાય તો.
હા, અરે ભાઈ,
આ બાકસ મારી છે.
તારી શાંતિ રાખ. દાદભાઈ, ભોગ તો રાખો છો. હા ભાઈ, અડી ગયા અહીંયા.
હા,
હા હાલો, રેડી રેડી.
અરે પણ છેલ્લો પેલા માપ ને, પેલો કોણ છે?
ઈ વાહે છે, હાલ તું સૂર્યાથી વાહે છો.
હનુમાન પેલો.
હા,
ઉભો રે પેલા અહીંયા માપ મારી હારે માપવા.
એ દાંતભાઈ એરે માઈક ને હું અરમાન પેલો.
પણ એમ હું કામ અમારે બે ની કાયદેસર માપ.
તમારા બેની
હા
ઓલી દંડિયા રાખ, ઓલી બાજુ રાખ, હા ઓલી બાજુ રાખ ને આના માં.
એક જ છે બે.
હવે હાલ તેનો થાને નીકળ નીકળ હાલ.
સીધી કર, સીધી કર.
હાલો, ડન.
હા રેડી, હાલ.
આની માપું ને.
હા હવે એની માપ. હાલો, મારાથી આગળ.
દાડો દાડો પેલો.
હાલો હું પેલો.
મારી ઓની એરે માઈક.
હવે તા મારી યાર પેલા આ લઈ લઉં ને.
ભાઈ, તું બીજો જ છો.
હવે આટલો ડિફરન્સ તો દેખાય છે અરમાન, પછી હું મપાવો.
બીજો,
અહીંયા પૂગે.
હાલે સૂર્ય ત્રીજો.
આ ત્રીજો, આ ચોથો.
ઈ મારી હે.
હવે આ બટકુડાની છે.
હા આ તું છે, તું ત્રીજો, આ ચોથો, આ પાંચમો.
હા, તો એ ત્રીજો, ઓલો ચોથો, એ પાંચમો.
આ લક્ષ
હવે લાઈક ને બ્લોક કર બંધ.
હા, લોક તો ચાલુ રહે, લખતા લખતા હું એ નહીં લખતો લખતો લોક
તું લાઈક, તું લાઈક.
તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે.
એ તારે લખવામાં અહીંયા છેલ્લે આવે ને લોક ચાલુ રહે.
બધું ભેગું ના રહ્યું.
હાલ ભાઈ, લખું તમારે ચાલુ રાખો.
હા હો ભાઈ.
આવ્યો એટલે કે નિયમ નિયમ.
નિયમ હાલે એ બરોબર.
તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે, કારણ કે મારે હવે લખવાના આવશે, હું વ્લોગ નહીં ઉતારી શકું.
હા, તું આને મોબાઈલ દઈ દે ને.
બે આપા હું લખું એનું પછી શું હોય?
બબે કેવી રીતે મિનિટ થાય?
પણ લખવામાં હું
હાલન ભાઈ લખો.
હાલ તું લખીને ખાઈ દે.
તો હવે મારા બદલા મારા બદલાનું બતકડો
આમ મીડિયમ લ્યો.
બતકુડો લખે.
બતકડો લખે છે, એનું કારણ છે કે મારે વ્લોગ ઉતારવો છે, તો બતકુડાએ કુરબાની દીધી છે.
હાલો આ કર્યો.
આભાર તો કયો.
અમે પરમિશન દીધી એટલે હો, એ અમે પરમિશન દીધી,
તમે તમે
બાકી લખવું પડે.
બાકી લખવું જ પડે, નિયમ એ નિયમ. હાલો અંદર, હાલો હવે જોઈ જાય છે સ્કોર હમણાં કે બતકડો લખે છે. હાલે ભાઈ સ્કોર બોલ.
કે ભાઈ કે સ્કોર કે બતકુડા.
અને પાંચ, દાદો ચાર, સુરત ત્રણ, અરમાન એક, મજૂરભાઈ એક, નિમેશ
હા હમ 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 મજૂરભાઈ એક ક્યાંથી હોય?
મજૂર એક છે ખલાણો તો.
એવું હે?
નતા આપણે ત્રણ ચાર આવ્યા ખા કાઢવા.
કઈ કઈ
હા હા હા, આવી ગયો આવી ગયો આવી ગયો.
ધાણો આખો
હાલો
અને ઓલો મિની.
તો મોર કોણ છે?
હું જોઈ
એ મોર નેટભાઈ કે તું? નથી નથી, તું પાંચે.
હું પાંચે, દાદભાઈ ચારે આવી જા પાંચે.
હવે પાંચે આવ્યો ને. હાલો દા કરો દા કરો દા કરો.
કાઢી દે તો અરમાન
આ હાલો એ આવ્યો આવ્યો આવ્યો. વૈરગો છો કયું નો.
એક તો નહીં કરશો.
બધા આવ્યા, બધા માપે આવ્યા. આખો
મારી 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 જોવા જેવી છે નક્કી નહીં.
હા તારું જોઈ લેવું, તારું જોઈ લેવું.
હા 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 હા
અશ્વિનભાઈ જરી કો
અરે જરીક હું આખે આખું આ દાડો ગયો. અરે અરે ઉભા રે ઉભા રે.
આ ઈ સૂર્યાની હે, લઈ લે.
હાલો સૂર્ય અંદર, તુંય અંદર, તુંય અંદર. ખૂણો અડી ગયેલો ભાઈ.
કોણો હે ભાઈ હવે?
ભાઈ પહેલેથી દાની છે.
નથી હો, નથી નથી નથી,
નથી હો, ઉભા રે ઉભા રે
હું નથી.
એટલે અંદર નથી એમ જોયા જેવું છે,
હા જોઈ લ્યો
ભાઈ, નથી હો, જોઈ લ્યો જેને જોવું.
એટલે જોયા જેવું છે એમ.
લાઈટ ક્યાં?
આમાં લાઈટ નથી,
ના રે હાલ્યો ને પણ
દાદભાઈ તમે જ જોવો પણ.
નથી નથી ભાઈ, ઓલી આછી લીટી ગંદી છે.
જોયા જેવું છે એટલે એમ. હા આશી છે.
જૂની
આશી છે,
એ ઓલી આશીલીટી જેવું
હે, જૂની
જૂની છે.
છે, મારે હદ એવું છે.
જૂની હે,
એવું નથી,
એવું નથી.
બે ખૂણા બાયણે હતા ને આશીલીટી હતી.
એ એવું તું સીધું જોડી દે માં ભાઈ, આવું એવું નથી.
ના ના નથી, હું હું નથી માથું ભાઈ, તમે ગોઠવો જી.
અરે હું તો તમારી હારે જ છું, પણ આશીલીટી આશીલીટી છે એ હોય કે ના હોય
આશી
તો ભાઈ હાલો હનીફની કેન્સલ કરો.
મને કઈ મને કઈ ફેર નથી પડતો.
કેમ કે
હું તો અંદર જ છું, હું તો અંદર જ હતો.
હું આને
નથી ને હું
હનીફની નથી એમ.
હા, હરીફની નથી.
હાલ હાલ સ્કોર બોલ.
આ બે જણાની લખું ને.
મારી સૂર્યાની લખો.
હા, હું તો અંદર જ હતો ને મારે ક્યાં વાંધો?
ચાર સુરુજી ને દાડો ભાઈ પાંચ.
ચાર સુરા દાડો પાંચ, તુંય પાંચ,
આ આ નિયમ કડક કરો ભાઈ, આમાં
અને તોય પાંચ
તુંય પાંચ. એ લીટી હરખી કરશું.
ભોકે ચડે પછી
હાલ
કીધું તું ને આછી લીટીમાં છે તો તે જ કીધું.
અસંતોષ થાય. હા હા એ તો હતું.
તો કાંઈ નહીં, આપણે હવે કાંઈ લેખી
એ ના હોય તો ના હોય ને અમે.
નહીં, હા, અત્યારે
તો
ઉપલી કડ હરખી કરવાની જરૂર છે ને, બહારની કડ
આ લીટીમાં હતો.
આ જા લે.
હા તો ભાઈ એ ના જ ગણાય ને,
આમાં હતો ને હું.
હા,
એ ના ગણાય, ના જ ગણાય ને.
એ ગણાય.
હોય
બહારની કડ હરખી કરવાની જરૂર છે.
આપણી પાસે ચોક છે અટાણે તરત
એટલે કહું નિયમ ગણત કરો.
અટાણે ના થાય, અટાણે ના થાય, રેવા દે, અટાણે ના થાય.
એ ચોક નહીં, ચોક નહીં.
ક્યાં લેવા છે?
હાલો, દાડો પાંચ, હનીફ પાંચ, સુરજ ચાર, હું એક.
સુરજી ચાર. બે બે ત્રણ ત્રણ જોતા જ આવે. હા, ઓલો આવ્યો.
બે
તું કેટલા? આ કોણ છે? મને ગલગલિયા કરી ગયું. તારી કેટલી?
જીરો
તારી એક. ઓકે, મારી
મજૂર બે હાથે આવ્યો.
તમે બે હાથે છો, હું છે
બે, મારી બે.
ના ના, આ છે
એ છે
હું એ છે, તમે બે છો ને તું હાથ.
ઈ તમે બે છો, હું હાથ.
જીરો જીરો.
મીંડી મીંડી મીંડી.
તો છકો છો,
હું તો દૂર એક દૂરીશ.
દામાં કયો છો?
આમાં ચક્કો
હા તો બસ ઈ
દાદા ની મેલે, પણ એ પોતાને બચાવે ને.
આ સરખે બહાર એટલે આઠ નવે ફૂટી જાય.
હું હાલો, સુરો સુરો આવી ગયો.
ગુરુજી આ થઈ ગયા.
સુરો તારે જ આવું લાગે.
મારા હાથીને ધક્કો મારવો.
આ હું મારું
હાલો પડવું આગળ તમારે ધક્કો મારવો હોય તો બચતું નહીં રે.
સુરુજી કેટલા હે?
ગુરુજી હાથ
બે હાથે હાથે.
મને બચાવ્યા સુરજીએ, મને બચાવ્યા.
હવે આમાં તમે મને કહેતા હતા, તમે મને એમ કહેતા હતા કે આની તો જો દા લીધો,
સૂર્ય બે હાથે. તું કેટલા હે? હા
આને પાવર કર્યો જો,
હું તો કેટલો હતો આગળ તોય અમારી મોર થઈ ગયા.
આને અભિમાન કર્યો દાદા, અભિમાન.
હે, અભિમાન રાજા રાવણ નું નથી રહ્યો.
પણ મારે હું અફસોસ કરવાનો, મારે હારે તો આવે હે.
લાંબી ઘર મને એટલે ભાઈ દા ઘર ને જા.
એ આનો મગજ બહુ ગરમ હો.
કાઢો આ તો ગાય કરીએ.
ચાલો, આય સ્કોર કે
હા, તમે સૂરજ અને આઠ આઠ
એ નવ ની તું
હાથે હતો ભાઈ યાર. દાડો છ, અરમાન ત્રણ, અશ્વિન બે ને નિમેશ ઝીરો.
દાદો છ
તું તું
જીરા
હું આઠે.
આઠે, ઈ ડોફો આઠે.
આ આઠ.
એ સુરા તું આઠે.
એમાં આઈડી નહીં, આઈડી નહીં ઓમાં.
વાહ,
દાદભાઈ છ.
તો તો હવે એક એક ઘટે ને. ફાકીમાં તો સુરા એક જ ઘટે તારી. કા ફાકીમાં તું છો જ ને.
એ તો આપણે અંદર અંદર
હાથી નવે આમાં આવી જાય તો આવી જાય ને.
ગમે એક હવે આવું તો
લે કોન્ફિડન્સ
આવે ન આવે
ચોટી ગયો હવે.
ચોટી ગયો.
નહીં આવે, ધ્યાન રાખ.
ઓહો, એ જોવું છે મારા સુરાનો.
કેટલોક મારું
આ કરો તો, આ કરો તો, આ કરો. ચલો દા,
બકા સતી બોલે છે, આપણે કોઈને કાંઈ માઇનસ વાળા ભલે માઇનસ રે,
હાલો, હું થયો?
ભલે માઇનસ છે.
પ્લસ
એને એને અડી જાય તો એને એને અડી જાય તો રસનો મેર થઈ ગયો.
બરોબર આપણે ઉપર ઉઠતું આવે
અરમાન ને થકો માર્યો,
એવું તો અઢાર હાલ
તો અડાડવાનું જ હોય ને.
અરમાન ને થકો માર્યો.
તો
આ સૂર્યને હે ને ઉભા રહ્યા, હું હેને એક્સપ્લેન કરી દઉં. આ સૂર્યો માઇનસ છે અને જો આને અમે કાઢી નાખી તો દસે આવી જાય, તો અમારા રસનું ફાઇનલ થઈ જાય
હા,
એટલે કેવી રીતે
બાકીની ફાઇનલ થઈ જાય.
અને ફેંક ફાકીનું ફાઇનલ. તો અમારો બેનો ઘા એવો જ છે. હાલો હાલો નિમેશ કાઢો. અરે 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 અરે, નહીં, આય થોડુંક રહી ગયું કે હું હજી છે અંદર,
તારી એ માઇનસ
હાલો બે ને માઇનસ કરો.
પણ મારી માઇનસ છે. હું એ
અરમાન ની એકની જ લખવાની.
હા માઇનસ
એ મારી માઇનસ
સુરુજી આઠે પાછા અરમાન ની લખો ને તો પાંચ.
માઇનસ. સુરજી આઠે અશ્વિન ને માઇનસ કર.
હું સુરુજી આઠ આઠ, અશ્વિન એક, અશ્વિન એક બે માં
અશ્વિન ને કરી
એકો એ.
એકો તો બોલ્યો
હાલો ગેમ છેલ્લી છેલ્લી છેલ્લી, હવે આ છેલ્લી જ છે.
કહેવાની.
આઠે હે બે જણા
આવવાનો હાથે આવી ગયો.
એવું છે.
બે આઠે.
અડધી કલાક લંબાવવાની.
પણ સુરુજી ઘા કેમ કર્યો? એક નીકળો, એક આવ્યો અને
બે કાઢ્યા, એક કાઢ્યો ને બે.
ચાલો ચાલો ચાલો,
એક ને ભાઈ અરમાન
એમાં ક્યાં ભરસ તું? આને બધાને ઠોકી જ નાખ.
હાથે કરી ગયો.
આ હું રહી ગયો હું.
તારી આવી ગઈ છે ને ઓલી બાયણાની હે.
એ ઈ મારી હે, ઈ મારી હે,
ના, આ તારી હે.
ના ના ના,
ના, આ આ સુરાની, આ સુરાની, આ સુરાની,
આ મારી હે બાકસ. મેં ઘા કર્યો, મને ખબર હે.
હા હા કરી ગયો.
આ મારી બાકસ છે,
આ કરી ગઈ, આ સુરાની છે.
હાથે કરી ગયો.
એ અરમાન ખરી ગયો.
હાથે
અરમાન
ઓલી બાકસ મારી હે.
આ બાજુનું નહીં તારી.
અરમાન ખરી.
ના ના, ઓલી બાકસ
ના ના અરમાન ખરી
ના,
મારી.
ગયો.
આ સૂર્યો છે આ બાજુનો.
હનુમાન કરી ગયો.
સુરજીને થોડોક ધક્કો મારવા.
હો, આ વૈસલી હોરી.
હા તને ઘાલવાની ભૂલ હતી.
આને કરવાની હે. હું તો આઠે જ છું હજી.
હવે ન કોઈ.
અરે અરે અરે,
નિમેશની અને અરમાનની લખવાની,
અરમાન છ.
મારી
ઓહો એ જૈનજી આ પલ્લે પૂગી ગયો.
તારી નહીં.
અડાટભાઈ અરમાન તમારે હારવાર થઈ ગયો. તમને ધક્કા મારતો તો હારવાર થઈ ગયો.
ઈ તો હજી મોયરે થાય. હા, એને કાંઈ ફેર આની તો જો કાકરી અહીંયા જ જાય છે.
આગળ જ પડવાનો ભાવ હોય, આગળ જ પડું છું.
પાણી આવે તો પાણી ના આગળ ભાઈ હમણાં ઘાલી દીધો કે નહીં સૂર્ય?
આ મોર થયો, એ અલી મોર થયો
બધાની મોરથી તો આઠે આઠે છે.
તો હાથે તો મૂકી ગયો.
તો એક જ ઘટે, એક જ ઘટે.
આઠ
આ એ કેના ખાલતા?
અરે નિમલા, એટલે બધે ક્યાં જવાની જરૂર?
ક્યાં ઉપાધિ વાળું છે?
સૂર્ય આ બાજુ.
એ સ્કોર બોલ, સ્કોર બોલ.
બોલ બોલ બધાનો. હનુમાન હાથ.
સુરુજી આઠ, હનીફ આઠ, અરમાન સાત, દાડો છ, નિમેશ બે ને અશ્વિન એક.
હમ હરીફમાં કોણ છે? હરીફમાં કોણ છે?
હું ને
આપણે બે બબે હરીફમાં
અરમાન.
હું ને સુરુજી બે આઠ
તું ને અરમાન.
તમે બે કેટલા છો?
આઠ આઠ આઠ.
બે હાથ
તમે બે આઠ. હા હા, તે હું છ.
છ. આમ બે બબે.
ઓલા બે તો દૂધ પાકમાં હે.
એ એક
એ એક કે હે.
એ તમે દૂધ પાકમાં
દૂધ પાકમાં છે ને?
હું બે થયો ને.
તમે બે
હું એક જ છું.
માઇનસ.
આ ઉભો રહેજે.
આછી લીટી છે.
એ આ છે લીટી, લાઈટ મારો.
આવ બાયણે જ છે, જોવું જ જોઈ લ્યો.
ના ના, લાઈટ મારો.
બાર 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 બાર
બારે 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 જાજો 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 બારે, આ સીધી નહીં બારે.
આછી થી આછી થી બાર છે.
બધા નથી થાય એવા.
કોડા થાય એવી કોઈ શક્યતા જ નથી.
બધા છે.
ભરે જાઓ, ભરે જાઓ.
કુદરતી આફત આવે હે.
ગયા ગયા
માઇનસ કરવાનું થાય છે હવે.
મારે કાંઈ નથી કરવું.
પટકુડો ના
થઈ ગયો, થઈ ગયો નવે.
સુરજી, કાંઈ નહીં.
એ તો હાથે છે, એ થોડો કરે.
ઉપાડ્યો, ગાડી આવે, ઉપાડ્યો.
એ કુદરતી આફત આવી. હાલો હાલો હાલો, કુદરતી આફત. હા, બે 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 નવ નવ
બે નવ નવે.
બધા બે યારે વ્યવહાર છે મારો.
બે હારે વારો.
વ્યવહાર છે બે યારે.
બે ને કાઢ દેવી, બે ને કાઢ દેવી.
નિમેશભાઈ હો, નિમેશભાઈ,
આમ જો,
નહીં, વાર નહીં લાગે આમાં પૂગતા.
તું છે ને,
આ જો હાથે પૂગી ગયો.
આપણે તો શું બે છે ઘડીક બધવી તો બધા.
તું એક બાજુ કાઢ દે, હું એક બાજુ ટ્રાય મારીશ.
હાલ
મારી બાજુ કાઢો તમે. આના નક્કી ના હોય.
વ્યવહાર રાખો.
હા સૂર્ય, તમે માબા મારી બાજુ હો, સો ટકા.
ઓહો, તારી બાજુ સો ટકા. એ હું ગયો તારો ડોહો.
બે નવ નવ.
આ તો હું આવી ગયો અહીંયા. હા હા, ફાકી નતો તું દાતા છો જ ને. એ સુરા, હજી માઇનસ કર, પાછો આઠ આવી જાય.
એ તું માઇનસ કર.
હા, પાછો આઠ આવી જાય.
હા,
તો પેલા દા કરો, માઇનસ કરવું હોય તો.
ના ના,
એટલું
તું હાથે આવી જાય ને ધીરો રહેજે.
એ આઠે
એ તો સૂર્ય ધક્કો માર દે તને હરમાં તો માર દે.
હાવ નિર્વસ થઈ ગયું છે.
હું તો આગળ પડવાનો જ બરોબર, ધરાડ અહીંયા આવી જાય.
અપડેટ આપું એટલે તારી ઉપર ખાર છે, તારી ઉપર ખાર છે.
હું તો ક્યાંય સૌ જ નહીં આમાં.
ભાઈ અમારે તો અમારે હું પોઈન્ટ થોડાક ઓછા છે તે બધાને બચાવી એમ.
હા,
હું તો અત્યાર સુધી હારવામાં હતો, હવે હું જીતનો દાવેદાર થઈ ગયો, એટલે હું શાંતિ પકડી ગયો.
એ નવે કોણ?
હવે બે
આ બે નથી, સૂર્ય આવી જ ગયો તો
હાલો છેલ્લી, આ છેલ્લી હો.
સૂર્ય આવી ગયો. એવો સૂરજ, હું ક્યાં આવ્યો તો તમે મારી
સૂર્યા તું જ આવી ગયો તો, હું નહોતો આવ્યો.
આને બે બાયણે ઘા કર્યો તો એનું
હાલો આ છેલ્લી, આ છેલ્લી અંદર.
એમ નહીં, આ ગેમમાં તું હારેલો હતો.
હું અંદર
ઓ હોય. હાલો સુરુજી, ધ્યાન દેજો.
એને ધક્કો મારશે.
એ આ વાહે કોણ છે?
મારી મારી આગળ મારી.
હાથી હાથી
આ આ કે
હા, મારી હે.
હાથી હાથી
આછી
અચ્છી થાવ, અચ્છી અચ્છી થાવ.
હાથી હાથી.
અત્યારે થાય જ.
આવ આવ.
બરોબર રે.
એ હાથે હાથે આવે, ધ્યાન દે.
મારે અચિત તો આવે જ ને. એ લ્યો.
હવે
અરે અરે, હાથી અટાઈ ગયો, નકર હું અચી જતો.
આ બે પાંચ પાંચ તમે નિમેશ
કોણ પાંચ? નિમેશ. હા એ હા હા હા, તઈ આવ્યો.
આમ નતું કર્યું.
આપણે બે, હું તારી વાહે રહી ગયો તો.
એ રેડી, હવે લેવલ થઈ ગયું. હા દે
દે દે, ફાકી દે, બિસ્ટોલ દે.
બાકી અશ્વિન ની દે.
ના ભાઈ ના.
આય ધબ ધબ થાય છે.
રસ બને હવે હું ખાતી
એ આપણે ઓલી એડવાન્સ ક્યાં પાછી લઈ લો ને બીજી.
ખાઈ ગયા તો ત્રણ જણા. બીજી નું કોણ દાતા ખા?
થઈ છે હો મુનશીપા હતી.
ના ભાઈ, ત્રણ જણા ખાતી હું એમાં મુનશી પા વાસી પડી હાલે જોતી હોય.
વાસી તો વાસી ખાઈશ.
આપા હાલે ને, વાસી હાલે.
પછી તો પછી પાછી લઈ
હવાની
આવે માથાકૂટ
પણ તો આપણે હજી એક ગેમ કરી લેવું, બબે ઘાની, ત્રણ ત્રણ ઘાની, ત્રણ ત્રણ ઘાની.
રસફીન રસપીન.
હા, પછી પાછી લેવું.
હું કેશો?
લેવું નહીં તો કાલીને કહી દે.
બંધ જ કરે છે.
ત્રણે તો આમાં રોડવી લઈએ.
આમાં કાંઈ નથી હો ભાઈ, આમાં કાંઈ નથી, જીરીક છે.
પછી શું કામ?
ઉતાર દો.
ડિસિઝન લેવું એ લ્યો, બંધ કરે છે.
ફાકી એટલી છે. આમાં શું થાય અહીંયા?
આમાં તઈને ખાવું.
આમાં તૈન ને કરવી છે. છે તાજી.
એમ કરીને ખાઈ લીધી, દીધી નહીં ઓને.
અલે હાથી.
હાલ હતી.
આ દિવસરી ખાલે જો એમાં જો.
એ કગા કઈમાં ગા કઈ ને આમાં બદલાઈ ગયો.
કાલ્યો બદલાવી લ્યો.
ના ના, હાલે હાલે, પોલી છે હાવ.
વાયુ જેવા ના થતા હોય.
ખારો શું થશે?
એ એ એ એ ગયા ગયો ગયો.
હા, કાઢવાનો જ થઈ ગયો.
ભાઈ પૂરેપૂરી.
એ બે
હાલો રાખો બે ની કરો. આપણે બે સેટ લગીને ભેરા જ રહ્યા. એ
કા એની બે બે છક્કા.
બે ની ઠાઠા.
ડબલ.
જો આજના ડાટા અને બધા ડબલ ડાટા,
મને શાંતિ થઈ,
હાલ ને માલ બે લાગ્યું.
ફાકીના ડાટા ખાલ ને માલ બે, અને ફાકીના ડાટા અને રસના ડાટા.
મને શાંતિ થઈ હો. હવે શાંતિ થઈ ગયું.
હાલો હવે રસ પી. લાવો લાવો પટેલ.
સૂર્ય દાદા ક્યાં ગયો?
દાતા ક્યાં ગયો?
દાદા ક્યાં ગયો?
વાહ, રસ.